ઉચ્છલ નિઝર હાઈવેની આજુબાજુ ધમધમતા ગોળના કોલાઓ. ગોળના કોલામાં ટાયર અને પ્લાસ્ટિકનું બળતણ ઉપયોગ થતા નીકળતા ધુમાડાથી ખેતીની જમીન અને લોકોના આરોગ્ય સામે ખતરો મંડાઈ રહ્યો છે. ઉચ્છલના વડપાડા ભીટ રસ્તા પર આવેલ કાવેરી ગોળના સિમ્બોલ ધરાવતા કોલા પર 12 તરુણ મજૂર કામ કરતા દ્રશ્યો જોઈ શકાય છે. ઉચ્છલના વડપાડા ભીત ખાતે ગોળના કોલા પુષ્કળ પ્રમાણમાં પ્રદૂષણ ઓકતા ગોળના કોલા ઉપર નાયલોન તેમજ પ્લાસ્ટિકનો ઉપયોગ થતો જણાઈ આવે છે. ગોળના કોલા પર નાયલોન રેસાની ભરપૂર ગાંસડીઓ જોવા મળી આવેલ હોય ત્યારે ગોળના કોલા ઉપર કામ કરતા મજૂરોને પૂછતા સળગાવવા માટે ઉપયોગ થતો હોય તેવું જણાવેલ છે. પોલીસ વિભાગ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે છે, જે ખરેખર અમલીકરણ થતું નથી એમ કહી શકાય. વડપાડા ભીત ખાતે ચાલતા ગોળના કોલા ઉપર પરપ્રાંતીય મજૂરો હોય કે જે મજૂરોના નામની નોંધણી નજીકના પોલીસ સ્ટેશનમાં નોંધણી કરાવવી જરૂરી હોય, જે એક પણ મજૂરનું નામ ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં નોંધણી કરાવેલ નહીં હોવાનું ઉચ્છલ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે તાપી કલેક્ટરના જાહેરનામાની પણ અવગણના આ ગોળના કોલાના માલિક દ્વારા કરવામાં આવેલ હોય એવું જણાઈ આવે છે. કાવેરી ગોળના સિમ્બોલ ધરાવતા ગોળના કોલા પર 18 વર્ષથી નાના તરુણ મજૂર હોય તેમ છતાં કોલાના માલિક જ જાણે 12 મજૂરો ઉપર ઉપકાર કરતા હોય તેમ તેવડ ભાષામાં વાત કરતા જણાઈ આવ્યા હતા. 18 વર્ષથી નાની ઉંમરના 12 કિશોર મજૂરોના આધાર કાર્ડ માંગતા માલિક ધુઆ પુઆ થઈ ગયેલ જોવા મળ્યા હતા. જાહેરનામાનું સરેઆમ ઉલ્લંઘન કરતા ઉચ્છલ પોલીસ સ્ટેશન ઊંઘમાં હોય તેમ જણાઈ આવે છે. કાવેરી ગોળના સિમ્બોલ ધરાવતા ગોળના કોલાના માલિક દિનેશ મહેન્દ્ર શર્મા નામનો ઉલ્લેખ કરી જણાવ્યું હતું, પરંતુ ખરેખર શું નામ હશે તે તો તપાસનો વિષય છે. નિઝરના વિધાયક ડોક્ટર જયરામ ગામિતનું નામ લઈ મારા ધારાસભ્યને ફોન કરું છું, તમે કોણ છો તે જણાવો, ધારાસભ્ય અમારા છે, અમે વેપાર કરવા આવ્યા છે કહી આ ગોળના કોલાવાળો રૂફ જમાવતો જોવા મળ્યો હતો. ત્યારે ખરેખર પોલીસ વિભાગે પ્રાંતીય મજૂરોની નોંધણી કરવી કે ન કરવી અને આવી રીતે ધારાસભ્યના નામનો ઉપયોગ થતો હોય ત્યારે આ તપાસનો વિષય બની રહ્યો છે.